નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને. તો આજે વાત કરવી છે, બે વિષય મહત્વના છે, જેમાં એક તો આ ડોનાલ્ડ ટ્રમ્પ મોદી સાહેબનો મિત્ર છે, એ આજે વધુ એકવાર, હવે તો ખબરની ગણતરી જ ભૂલી ગયા છે કે કેટલી વાર એ બોલ્યો છે કે ભારત પાકિસ્તાનનું સીઝ ફાયર મારા કહેવાથી થયું. ને આજે તો પછી વાતમાં એવું એ કીધું છે કે મેં ધમકાવ્યા એટલે જે આ મોદી સાહેબે ચોવીસ કલાકની અંદર મેં કીધું હતું કે બંધ કરી દેજો બધું, તો એમણે પાંચ કલાકમાં સીઝ ફાયર કરી નાખ્યું, આવું બોલ્યા છે. અને પાછા સાતેક જેટલા જ ફાઇટર પ્લેન પણ તૂટ્યા છે એવો કંઈક એણે દાવો કર્યો છે. એક આ વાત છે અને બીજી વાત જે છે મહત્વની છે કે કચ્છના ભચાઉ જિલ્લાનું એક વાઢિયા ગામ છે, ત્યાં બે દિવસ પહેલા અદાણી કંપનીના વીજ પોલ ઊભા કરવા માટે થઈને પોલીસની સાથે સરકારી તંત્ર બધા ભેગા થઈને ત્યાં જઈને ખેડૂતો પર જ અત્યાચાર એવી રીતે ગુજાર્યો ને કે જાણે કે ખેડૂતો નહીં પણ આતંકવાદીઓ હોય. કારણ કે હવે અદાણી માટે તો એ પણ મોદી સાહેબને તો અંગત જ કહેવાય. એટલે આ બે વિષય પર આજે વાત કરવી છે. તો શરૂઆત ત્યાંથી જ કરીએ પહેલી કે મોદી સાહેબ જે છે અત્યારે કંઈ બોલી રહ્યા નથી. મોદી સાહેબની અત્યાર સુધી એટલે તમે કોઈ વાત કે ટ્રમ્પ ખોટું બોલે છે એવું એક વખત બોલ્યા નથી. મોદી સાહેબ તો ઠીક છે, એમના જે ભક્તો છે, એમના પક્ષવાળા છે, એમાંથી પણ કોઈ નથી બોલ્યું. એમના પેલા ઠાકુર કે આ બધા એ પણ નથી બોલી રહ્યા. એ બાળકોને જ્ઞાન આપી રહ્યા છે કે અંતરિક્ષ જનાર પહેલા માણસ હનુમાનજી હતા, એવું જ્ઞાન આપી રહ્યા છે, પણ એ નથી બોલી રહ્યા કે આ ડોનાલ્ડ ટ્રમ્પ છે એ ખોટું બોલી રહ્યા છે. એક ભાજપ વાળો નથી બોલી રહ્યો. હવે મોદી સાહેબ તો બધી જ રીતે બહુ ગૂઢ છે, કારણ કે મારું એવું માનવું છે કે મોદી સાહેબ એટલા બધા જુઠ્ઠા જુઠ્ઠાણા બોલ્યા છે ને અત્યાર સુધી એમના જીવનમાં કે જે ચિત્રગુપ્ત હોય છે ઉપર તમારું સાચા ખોટાનો હિસાબ કરે, એમણે હવે ચોપડાઓનો મોટો ઢગલો થઈ ગયો હશે. કારણ કે મોદી સાહેબ બોલે છે કંઈક અને હોય છે કંઈક. હવે ધારો કે આ હમણાં ગઈ પરમ દિવસે આપણે એટલે રવિવારે જ્યારે આપણે ત્યાં આવ્યા અમદાવાદમાં અને સ્વદેશી સ્વદેશી હમણાં છેલ્લા ત્રણ ચાર ભાષણ ભાષણોથી એમનું ચાલુ થયું છે, સ્વદેશી અપનાવો, સ્વદેશી અપનાવો. પણ મોદી સાહેબ સ્વદેશી અપનાવવાની વાત કરે છે, પણ એના માટે થઈને વીસ લાખ કરોડ આત્મનિર્ભર માટે બે હજાર વીસમાં એમણે આખી યોજના બનાવી હતી. એ વખતે એમણે એવો દાવો કર્યો હતો કે આપણી જીડીપીના દસ ટકા રકમ છે જે આત્મનિર્ભર થવા માટેની છે. હવે એ વીસ લાખ કરોડ રૂપિયાના કોનો વિકાસ થયો, શું આ કયું સ્વદેશી આગળ આવ્યું, હજી એનો કોઈ હિસાબ સાહેબ નથી આપતા, કારણ કે સાહેબ આમે હિસાબ આપવામાં માનતા જ નથી.
સાહેબ એટલી ગેબી વ્યક્તિત્વ છે કે એ જે કોલેજમાં ભણ્યા એ કોલેજમાં એમના એક વ્યક્તિ એવા નથી કે જે એમને ઓળખતા હોય. એટલે આજે હું વડોદરાની સરદાર વલ્લભભાઈ વિદ્યાલયમાં ભણ્યો તો મારી જોડે પહેલા ધોરણથી ભણનારા ઘણા બધા મિત્રો અત્યારે પણ અમે સંપર્કમાં છે. પ્રિતેશ ગાંધી, કલ્પેશ ત્રિવેદી, બીજા ઘણા વાઘેલા અને ઘણા મિત્રો અમે બધા ભેગા થયા છીએ અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી ને હજી આટલા વર્ષોથી સંપર્કમાં છીએ અને એકબીજાને અમે કહી શકીએ કે અમે એકબીજા ભણ્યા હતા સાથે. એવી રીતે કોલેજના બધા મિત્રો છે મારા, એ બધા પણ અમે એકબીજાને એ લોકોને ખબર છે કે આ આવતો હતો કોલેજમાં. પણ મોદી સાહેબ એવી ભેદી રીતે ભણ્યા છે યુનિવર્સિટીમાં અને જે આખો સબ્જેક્ટ જ નવો છે, એન્ટાયર પોલિટિકલ સાયન્સ, એ સબ્જેક્ટમાં એ ભણ્યા પણ એ કેમ્પસમાં જ કોઈ એમને ના ઓળખતું હોય એવી રીતે અમે ગુપ્ત વેશે ભણ્યા છે. કારણ કે એમની ડિગ્રી નહીં પણ કારણ કોઈ ગુપ્ત રોગનું સર્ટિફિકેટ હોય ને એવી વાત છે, એવું બધું ચાલી રહ્યું છે. એટલે મોદી સાહેબની આ ડિગ્રી નહીં બતાવવા પાછળના કારણો છે એક બે, પણ એ પહેલા હવે ત્યાંના જ એક અમૃત કૌર કરીને છે, એમનું એક ભાષણ છે તે એ વખતના મોદી સાહેબ જે વખતની ડિગ્રીની વાત કરે છે એ વખતના એમના ત્યાં ભણ્યા છે, એમણે નથી જોયા. એ જો શું કહે છે સાંભળો.
यूनिवर्सिटी में पढ़ी हूँ, मैंने B S C, M S C, L L B वहीं से की। और जो मेरा पीरियड का पीरियड है पढ़ाई का, जब नरेंद्र मोदी की एम ए की डिग्री बताते हैं उसी पीरियड की बताते हैं, बी ए और एम ए की। तो मेरे से ज्यादा कौन जानेगा कि यूनिवर्सिटी के अंदर मोदी था कि नहीं। अरुण जेटली तो मेरे कुलीग थे, विजय गोयल मेरे कुलीग थे, ये सब तो मेरे साथ ही पढ़ते थे, ये ए बी वी पी में थे, मैं ऑल इंडिया स्टूडेंट फेडरेशन करती थी। मैं सभी एन एस यू आई के, ए बी वी पी के, एस वाई एस समाजवादी युवजन सभा के, एस एफ आई के, I S F के सब नेताओं को जानती थी और जानती हूं जो अलग अलग जगहों पे नेतृत्व कर रहे हैं। मैंने जितनी डिग्रियां पास की वो सारी हस्तलिखित है, क्योंकि उस जमाने में हाथ से डिग्री लिखी जाती थी। तो फिर नरेंद्र मोदी की डिग्री टाइप डिग्री कहां से आ गई? पूछिए इनसे, इनसे ये पूछिए कि जब टाइप भी कराना था तो निकम्मो कम से कम सोच तो लेते। जो फॉन्ट टाइपिंग का कंप्यूटर पे फॉन्ट अभी हिंदुस्तान में दुनिया में आया भी नहीं था, वो डिग्री उस फॉन्ट में टाइप करके उनको दी गई है। तो झूठ की तो कोई सीमा नहीं है ना। जिस रेलवे स्टेशन पे चाय बेचने का नाम लेके लोगों से हमदर्दी ली, वोट पाई, तो हमारे जैसे किसी नागरिक ने रेलवे में एक चिट्ठी डाली, सूचना अधिकार, कि ये रेलवे स्टेशन कब बना।
अब उस अधिकारी को तो पता नहीं था क्यों पूछ रहे, उसने जवाब में बोला कि उन्नीस सौ तिहत्तर में बना। अब नरेंद्र मोदी कब पैदा हुए? उन्नीस सौ उनचास में। तो उन्नीस सौ तिहत्तर में वो कितने साल के हो गए? चौबीस साल के थे। तो वो रेलवे स्टेशन जब ये चौबीस साल के हुए तब वो रेलवे स्टेशन बना और वहां रेलवे गाड़ी रुकनी शुरू हुई। तो नरेंद्र मोदी ने उस रेलवे स्टेशन पे सात आठ साल की उम्र में चाय कैसे बेच ली? तो इसलिए।
એટલે આ રીતે આ એ વખતના એમને સાથેના ભણનારા કે એવો કોઈ, એટલે એનાથી વધારે મજાની વાત એ છે કે જો મોદી સાહેબ સાચા હોય તો આજે કોઈ પણ, હું જેટલી સ્કૂલોમાં ભણ્યો, લગભગ મારી બે સ્કૂલો થઈ, તો એ બે સ્કૂલોની અંદર ક્યારેક એ લોકોને ખબર પડે તો એ લોકો ખુશ થાય. કોઈ પ્રસંગ હજી એવો થયો નથી કે ભાઈ આપણે એટલું બધું મહાન કોઈ કાર્ય કરી નાખ્યું હોય, પણ ત્યારે અમારા શિક્ષકો ખુશ થાય કે ભાઈ અમારો વિદ્યાર્થી એ રહ્યો છે, તો સન્માન બન્માન કરે, કારણ કે અમારી સ્કૂલોના ઘણા લોકોને એવા સન્માન થાય છે કે જે લોકો, અને આ તો દેશના વડાપ્રધાન બને એટલે કેટલી મોટી ઉપલબ્ધિ કહેવાય. તો એ યુનિવર્સિટી એટલીસ્ટ એકવાર તો એમને માનદ ડિગ્રી કે તમે યાર આખા વિશ્વના અલગ અલગ નાના નાના પેલા ચટુચટ ચટુડા દેશ છવ્વીસ અઠ્યાવીસ દેશો પાસેથી મેડલ લઈ આવ્યા, તો એમની યુનિવર્સિટી એમને મેડલ કેમ ના આપે? એમનું સન્માન તો કરે જ ને કે ભાઈ અમારી યુનિવર્સિટી, એમનું ગર્વ ના હોય. પણ મોદી સાહેબને ખબર નહીં, એમની યુનિવર્સિટીને એમના માટે ગર્વ નથી, એ લોકોય નથી ઓળખી શકતા. અને આ બધું સંતાડવા પાછળનું કારણ એટલું જ છે કે જો આ વધારે બહાર પડે અને એની સત્યતા સામે આવે તો મોદી સાહેબને જેલમાં જવાનો વારો આવે, કારણ કે એમણે આ ક્રિમિનલ ઓફેન્સ કર્યો છે. એવું જે કાયદાના જાણકારો છે એમનું કહેવું એવું છે કે મોદી સાહેબે આ ખોટી ડિગ્રી, એટલે અમિતભાઈને એ વખતે જેટલીએ અચાનક ઊભી કરી નાખી, એમને એ વખતે વિવાદમાં એમ કે આને શાંત કરીએ, પણ આ એવું મોટું ભોપાળું વળી ગયું છે એમનાથી કે હવે જો બહાર આવે તો આ બધી પોલપટ્ટી ખુલી જાય, એટલે આ ડિગ્રીને સંતાડવામાં આવી રહી છે. અને મોદી સાહેબ એ એમની છાતી ખાલી ને ખાલી જુઠ્ઠાઓથી ભરેલી છે, કારણ કે નકર તો અત્યાર સુધીમાં ટ્રમ્પ માટે તો ઘણું બધું બોલી ગયા હોત. તમને અગાઉ એ કીધું કે સ્વદેશીનું અત્યારે કેમ પાંચ વર્ષ પહેલા પણ એમણે કર્યું હતું ને વીસ લાખ કરોડ રૂપિયા એની પાછળ ખર્ચ્યા, તો પાંચ વર્ષ પછી એની એ જ ઘટના, એટલે આમ તો છ વર્ષ થયા, કોરોના કાળની આસપાસ બે હજાર વીસનું એમનું ભાષણ છે, જોઈ લેજો. અત્યારે પાછું એ જે સ્વદેશીની પીપુડી કેમ વગાડી રહ્યા છે, કારણ કે એમને અત્યારે બોલવા જેવું કશું છે નહીં, અને બોલવું તો પડે એવું જ છે, કારણ કે બોલ્યા વગર ચાલતું નથી એમને. અને એટલે ટ્રમ્પ સામે તો કંઈ બોલી શકતા નથી. હવે ટ્રમ્પનું આજનું જ સવારનું આ ભાષણ છે, ટ્રમ્પે જે કીધું છે સાંભળો.
Uh, just like India and Pakistan were gonna end up in a nuclear war if I didn't stop them. You know, it was sort of strange. I, I saw they were fighting. Then I saw seven jets were shot down. I said, that's not good. That's a lot of jets, you know.
સાત જેટ તૂટી પડે એવું આ ટ્રમ્પ કહી રહ્યો છે. નથી, રાજનાથ સિંહ આપણા રક્ષામંત્રી સંસદની અંદર બોલ્યા હતા કે અમારું એક પણ તૂટ્યું નથી પ્લેન, એક પણ શહીદ નથી થયો. હવે આ કયા શપથ લઈને, કયા સોગંદ લઈને આ લોકો આપણા દેશનું તંત્ર ચલાવવા માટે આ કઈ રક્ષા કરી રહ્યા છે, કોની રક્ષા કરી રહ્યા છે, કંઈ જ ખબર નથી પડતી. અને આગળ સાંભળો,
hundred fifty million dollar planes were shot down. A lot of them, seven, maybe more than that. They didn't even report the real number. And I'm talking to uh, a very terrific man, Modi of
Modi માટે ટેરિફિક મેન, એકદમ જબરદસ્ત માણસ, એની સાથે મેં વાત કરી અને પછી એમણે જે ગર્વિત ધમકી આપી છે, અને એમણે ચોવીસ કલાકની ધમકી આપી હતી કે ચોવીસ કલાકમાં બધું થાળે પડ દો, નહીંતર પછી ધંધો નહીં થાય. અને તોય આજે ટેરિફ તો લાગી ગઈ ને આજે કેટલા બધા ધંધાની પથારી ફેરવાઈ ગઈ, પણ હજી આખો સાંજ પડવા આવ્યો. આ ગઈકાલે એટલે એ લોકોનું ત્યાં સવાર, એટલે આ ગઈકાલ રાત્રે એક દોઢ વાગ્યાની આસપાસની આ પ્રેસ કોન્ફરન્સ છે, અમેરિકન સમય પ્રમાણે વહેલી સવાર હશે એટલે આઠ નવ વાગ્યાની. પણ એ વાતને અત્યારે લગભગ આખો દિવસ વીતી ગયો છે, હજી સરકાર તરફથી કે મોદી સરકાર તરફથી કોઈ એક હરફ સુદ્ધા કહેવામાં નથી આવ્યો કે આ બધું ખોટું છે. જો સાંભળો એને શું કીધું છે.
India. And I say, what's going on with you in Pakistan? Then I'm talking to Pakistan on trade. I said, what's going on with you in India? And the hatred was tremendous. Now, this has been going on for a hell of a long time, like uh, with sometimes with different names for hundreds of years. But uh, I said, what's going on? I said, I don't want to make a trade deal. No, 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 we want to make trade deal. I said, no, no, I don't want to make a trade deal with you. You're going to have a nuclear war. You guys are going to end up in a nuclear war. And that was very important to them. I said, call me back tomorrow, but we're not going to do any deals with you, or we're going to put tariffs on you that are so high. You were there, Howard, right? Yep. You're going to put tariffs on you that was so high, I don't give a damn, your head's going to spin. I could, <laughs> you're not going to end up in a war. Within about five hours, it was done. It was done. Now, maybe it starts again. I don't know. I don't think so, but I'll stop it if it does. Uh, we can't let these things happen.
Trump એવું બોલ્યો છે કે પાંચ કલાકમાં, મેં એમને કીધું હતું કે ભાઈ તમે બધું નક્કી કરી નાખો, બાકી હું તમારી સાથે ધંધો નહીં કરું અને ધંધો નહીં કરીને તમને પછી ટેરિફ નાખીશ. ટેરિફ તો તોય નાખ્યા જ છે, જે આજે લાગુ પડી ગયા છે. અને ટ્રમ્પના કહેવા પર ટ્રમ્પ જ કહી રહ્યો છે કે પાંચ જ કલાકમાં. મેં તો કીધું હતું કે કાલે મને વિચારીને જવાબ આપજો, ચોવીસ કલાકનો ટાઈમ આપું છું, પણ તમે તારા સાહેબની છપ્પી છપ્પા પેલી છપ્પી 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 કંઈક છાતી કહે છે ને એમની, એમાં પંચર, બધા પંચર જ છે, પણ એમાં વધારાનું પંચર પડ્યું ને આ કરનાર. હવે જે બીજો મુદ્દો જે છે તમને, આ બે દિવસ પહેલાની ઘટના છે આમ તો, અને કોઈ મીડિયામાં તમને કદાચ જાણવા નહીં જ મળે.
આના ઉપર વિસ્તૃત રિપોર્ટ the Gujarat રિપોર્ટમાં અને મયુર જાની ઓફિશિયલ પર અમે કર્યો છે આજે. અને એટલે આ હું મારા આ ફનરંગમાં પણ એને લઈ રહ્યો છું કે ભચાઉ જિલ્લો છે આપણા કચ્છનો, એ બાજુ તમને ખબર હશે કે બહુ સેન્સિટિવ ઝોનમાં, એટલે આખા દેશની અંદર અદાણીને તો જ્યાં આંગળી મૂકે ત્યાં એને જગ્યાઓ મળી જાય છે. આપણે પેલું જજ ચોંકી ગયા હતા અસમમાં તો કે આટલી બધી ત્રણ હજાર એક વીઘા જમીન તમે આમ આપી દીધી, કે આખો જિલ્લો આપી દીધો, એવું બધું થયું છે. પણ અહીંયા પણ થયું છે એવું. આપણા કચ્છમાં ભચાઉ જિલ્લામાં વાઢિયા ગામ છે, ત્યાં આ લોકોનું, એટલે એના વિઝ્યુઅલ્સ તમને બતાવું કે કેવી રીતે આ લોકોએ, એટલે એક ખેડૂતની જમીન છે, જમીનની અંદર એમને કંઈક ટાવર ઊભું કરવું હશે, વીજ ટાવર, એટલે સરકારી અધિકારીઓ આવી ગયા, પછી એ લોકોએ ત્યાં એમનું બધું સામગ્રી ને પોલીસ ને બધા ભેગા થઈને આવી ગયા કે ભાઈ હવે અહીંયા ખાડા ખોદીને અહીંયા, કારણ કે એ જગ્યા એવી છે કે ત્યાં પવન વધારે ફૂંકાય છે, એટલે એ વીજ પોલ વધારે મજબૂત એનું ફાઉન્ડેશન બને એટલા માટે ઊંડું ખાડા બાડા ખોદવાના હોય, ખોદવાનું શરૂ કરી દીધું. હવે જે ખેડૂત હતો એને તો ખબર જ નહીં ને, એના પછી જે બધાને ખબર પડી, એ લોકો પહોંચ્યા કે ભાઈ અમારા જગ્યામાં તમે આ શું કામ ખોદો છો? તો કે ભાઈ આ તો એસડીએમ નો ઓર્ડર છે, સરકારી આદેશ છે કે આ જગ્યાએ અદાણીનું કામ કરવાનું. હવે એ આખી ઘટનામાં એવું છે કે પોલીસ તંત્ર આખું એમના હાથમાં, કારણ કે સરકાર ના કે ત્યાં સુધી તો આ લોકો જાય નહીં સીધા, કઈ આ લોકોને એટલું બધું તો ગજુ છે નહીં પોલીસનું કે કલેક્ટરોનું એ બધાનું કે ભાઈ ઉપર વાત ના કરીએ ગાંધીનગરને, એના વગર જ જાતે જ બધું અદાણીનું ચરણ ચુંબન કરવા જતા રહીએ એવું તો થાય નહીં. એટલે હશે ત્યાં સુધી છેડા તો નીકળશે જ. એટલે અદાણી માટે થઈને આ પહોંચ્યા. પછી ત્યાં ખેડૂતોએ વિરોધ કર્યો કે ભાઈ અમારી જગ્યા છે, અમારે અમને કાં તો વળતર આપો, અમારી જગ્યા પર તમે વીજળીની પોલ લગાડીને જે ધંધો કરવાના છે તો એ ધંધામાં અમને પણ એક સરખો ભાવ આપો. તો એ લોકોનું કેવું છે એવું નહીં, અમે જે નક્કી કરીએ એ ભાવ તમને આપીએ, બાકી અમારી પાસે તો આ આદેશ છે એસડીએમનો કે ભાઈ તમે આ રાષ્ટ્રહિતનું કામ છે એટલે એની અંદર અમારે તમારી કોઈ પરવાનગી લેવાની જરૂર ના હોય. એટલે આ વાત એવી થાય કે તમે તમારા ઘરમાં ધારો કે અદાણીને ઈચ્છા થાય કે અંબાણીને ઈચ્છા થાય કે મારે એક અહીંયાથી એક સરસ રોડ બનાવવો છે અને વચ્ચે જેના ઘર આવતા એ વિકાસના નામે આપણો કલેક્ટર કે એસડીએમ આપણો ઘરને તોડી નાખે ને જો તમે ઘર ખાલી કરવા ના માંગતા હો તો એ પોલીસને લઈને આવે ને તમને ઘરની બહાર કાઢી શકે. અને આ બધી આખી જે ગોબાચારી કરી છે ને એમાં કોઈ પાછા એ લોકોની પાસે ઓફિશિયલ ડોક્યુમેન્ટ તો નથી. એટલે મયુર જાની ઓફિશિયલમાં અમારી સાથે જે જોડાયેલા છે હિમાંશુ ભાયાણી, એમણે આની માટે થઈને અદાણી કંપની સાથે પણ વાર્તાલાપ કરી તો ત્યાંના અધિકારીઓએ એમને કોઈ સરખો જવાબ નથી આપ્યો કે ભાઈ અમારી પાસે આદેશ છે, આદેશ છે, તો આદેશનું કાગળ બતાવે, કારણ કે જો સરકારી કોઈ પણ કચેરીનો આદેશ હોય તો એ આદેશ તો તમે બતાવી જ શકો ને, પણ એ બતાવ્યો નથી.
પછી એક પ્રેસ not એ લોકોએ રિલીઝ કરી છે, જેમાં અદાણી ગ્રુપનું, એટલે ધારો કે હું આ તો મારી જાતે ટાઈપ કરીને કોઈ પણ ટાઈપ કરીને મોકલી આપે ચાર લાઈન લખીને, એવી એવી પ્રેસ પ્રેસ નોટે બતાવું. પોલીસ વાળાએ ત્યાં જે લોકો સાથે છે, જે ખેડૂતો છે, એમની સાથે વ્યવહાર એવો કર્યો કે આ આતંકવાદીઓ છે, જાણે મોટા મોટા પાવડા અને કોદાળીઓ લઈને આવ્યા હોય ને એ લોકોને પાડી દેવાના હોય. એટલે એક અમીર આદમી માટે થઈને, એક માલે તુજાર માટે થઈને આ સરકાર કયા લેવલ પર આ ખેડૂત અને પછી મોદી સાહેબ સભાઓમાં કે મારા કિસાન ને મારા બધાને કઈ રીતે આપણે મૂલવવી, એ એ તમે એ લોકોની વાત સાંભળજો, એટલે પછી તમને લાગે કે ભાઈ ના, કદાચ આ અને આ એઆઈ જનરેટેડ વિડીયો નથી, એટલે અદાણીવાળા કદાચ કાલે ઉઠીને કહે તો આપણે પ્રૂવ કરી શકીએ એમ છે કે આ બધા સાચા વિડીયો છે. હવે આ બધી ઘટનાઓ પછી જે જે રીતે પોલીસવાળાએ કે જે લોકોનું ખેતર છે, જે લોકો આ માટે કે ભાઈ અમારા અમારી, અને વાત આમાં એવી છે કે અદાણી કંપની નક્કી કરે કે અમે અમે તમને આ ખેતરની આટલી જગ્યાનું આટલું જ ભાડું આપીએ, એ એ આ લોકોનો હક નથી. એટલે ધારો કે તમારી જગ્યા છે અને તમારી જગ્યામાં કંપની નક્કી કરે અને સરકાર વચેટીઓ બને કે ભાઈ જો આ આપે છે ને લઈ લે, બાકી તારી આ જગ્યા તો અમે અમે કોઈ પણ રીતે કાયદાકીય રીતે નહીં આવે તો ગેરકાયદે અમે પચાઈ પાડીશું. આવી રીતનું બધું ગુજરાતમાં ઘણી જગ્યાએ થયું છે, અંબાણી માટે પણ થયું છે અને અત્યારે અદાણી માટે થઈ રહ્યું છે. કારણ કે અમે દ્વારકાના મીઠાપુરને કે ટાટા કેમિકલ્સે પણ આવું બધું કર્યું છે કે એમાં તમારી પાસે પોલીસવાળાઓ હોય અને ગાંધીનગરમાં સંપર્કો હોય, એટલે તમે બેફામ તમે પ્રજાને જે કરવું એ કરો. અને પછી શહેરમાં જે બધા ભક્તો હોય આવા ટોળા વળી વળીને જોવા જતા રહે, પણ આ ભક્તોને એ ખબર નથી કે આ આ ખેડૂત છે ને તો જ, કારણ કે એઆઈ ધારો કે આવશે ને તો બધું રિપ્લેસ કરી શકશે, પણ ખેડૂતને જે જમીન સાથે જોડાયેલો વ્યક્તિ છે ને એને રિપ્લેસ નહીં કરી શકે. એઆઈ હોશિયાર હશે એવો કે તમને બધું ઓટોમેશન કરી આપશે, પણ એઆઈ એ ત્યાં ખેતી નહીં કરવા જઈ શકે. અને આ આ ખેડૂતો નહીં હોય ને તો આ દેશનું ભવિષ્ય જ નથી. અને મોદી સાહેબ ખાલી વાતો કરે છે, બાકી ખેડૂતોની દશા આવી છે. જુઓ, પોલીસવાળા એ લોકોને ત્યાં જે વિરોધ કરી રહ્યા હતા એ લોકો ત્યાંથી આ કામગીરી ના થાય કે ભાઈ તમે અમારી પરવાનગી વગર, અમારી જોડે ચર્ચા કર્યા વગર, એક ભાવ નક્કી કર્યા વગર તમે આ આ લોકો કઈ રીતે અંદર ખાડા ખોદી શકે? પણ એ બધાને અવાજ દબાવવા માટે આવી રીતે ખેંચીને, એટલે આ આ આ દેશના ખેડૂતની હાલત છે. અને મોદી સાહેબને આ બધું નથી દેખાતું, કારણ કે મોદી સાહેબને આમ તો કશું જ નથી દેખાતું. એમને ખાલી એમના મિત્રોનું હિત અને એમની રોજ નવા કપડાં અને એ જ નવા નવા જુમલાઓ, સ્વદેશીના જુમલા અને આના જુમલા ને, એટલે ખાલી વાર્તાઓ છે. હવે આ આ લોકોનો એક બીજો વિડીયો છે જે જે આ લોકોએ આ બધી ઘટનાઓ થઈ એ પહેલા એનો ઓડિયો છે, તમે સાંભળો, તમને એ વિડીયો બતાવું.
એ આ લોકો કરશે અને આ લોકો કરાવશે. તમારે જો પ્રશ્ન, મારી વાત સાંભળો, તમારે પ્રશ્ન હોય તો તમે
પોલીસ રોકાવી શકે છે આ કામ? એમ નહીં, મારી વાત સાંભળો. આ ખેડૂત ગેરહાજરીમાં કામ ચાલુ છે તો કોણ રોકાવી શકશે? આ પોલીસ રોકાવી શકશે?
મળો, સાહેબને મળો,
આ પોલીસ આ પોલીસ કામ કરાવે
કોણ કયા સાહેબ?
મામલતદાર સાહેબને મળો.
મામલત સાહેબ.
છે, અમારે ક્યાં જવાનું સાહેબ?
હા, મળો.
તો એની ગેરહાજરીમાં મામલત સાહેબ ઓર્ડર આપી છે એની ગેરહાજરીમાં કામ કરવાનું?
અમારે કોની પાસે જવાનું એ કયો?
ખેડૂતની ગેરહાજરીમાં કામ.
હું શું કહું છું, સાંભળો.
હવે જે આગળના વિડીયોમાં તમે જોયો ને, એ જેમને ખેંચીને લઈ જવામાં આવતા હતા પોલીસે બળજબરીથી, આ એ છોકરાની અને એના બાપા એમના
હા, એલાઉ છે, એલાઉ. હા, બતાવો.
હા, પણ એલાઉડ જ છે.
વડીલની, આ બેની વાત સાંભળો પોલીસ સાથે.
એ એને ભેગી રાખવી જ પડે ભાઈ, એને ઇસ્યુ છે મારા વાલા.
બતાવો શું શું પણ ભાઈ અહીંયા કોને?
ઓ વડીલ, શું આપ આપણું આપણું નામ શું?
રાહુલ ભગુભાઈ.
રાહુલભાઈ, કેટલું ભણ્યા તમે?
પંદર પંદર કોલેજ મીઠીભાઈ.
પંદર ભણ્યા છો? Okay okay, very good.
હા,
એમને ઇસ્યુ છે, એ કઈ રેડી ન મૂકી શકે. હું મને ઇસ્યુ છે, હું કઈ રેડી ન મૂકી શકું, મારે ભેગી જ રાખવી પડે.
એમ
પણ સાહેબ, આ ખેડૂત સામે આવે છે,
ગુનાને ફોન કરજો કે અમને
તો પણ
આતંકવાદી સામે નહીં.
પોલીસ ઊભા કરાવી
તમને તમને ક્યાં કઈ ખરાબ કર્યું યાર?
પણ આગળ આ બધા ઉભા છે, કાંઈક
અમે
આ નાના માણસો
ઘટના બને.
ડરી જાય ને, એમાં ખેડૂત ડરી છે,
આગળ ગન હોય છે સાહેબ.
કોઈ ના ડરે, કોઈ કોઈ
આવું કહું છું, હું શું કહું છું,
ડરી ડરી છે.
ડરે એવું નથી ભાઈ.
હું શું કહું છું, એક મિનિટ, તમે ડ્યુટી પર નો પ્રોબ્લેમ, હમણાં તો રાખી દો.
કોઈ કોઈ ન રાખે, ન રાખે સાહેબ, હથિયાર કોઈ રેડું ન મૂકે.
તમારે સાહેબ કઈ છે?
નહીં,
અમે કાંઈ જે શબ્દ બોલાય બનાવ બન્યો
પણ ગવર્મેન્ટ
અરે પણ અમે કઈ બોલ્યા વડીલ?
સાહેબ કોઈ અમે તમે કેવું
એ નથી કહેતો,
મારી
ગામડાની પબ્લિક તો ડરી છે,
વડીલ, અમે
તમે તમારું કામ તો કરવાના છો, એમાં આપણે ના નથી.
પણ આ અહીંયા કોઈ મોટો અમે આતંકવાદી તો નથી, અમે
તમે વડીલ,
આ ગનું
આતંકવાદી છે તો આમાં
અમે
લાકડીઓ કાંઈ ન હોય સાહેબ.
ગનની જરૂર ક્યાં છે આમાં? અમે આતંકવાદી છે?
પણ અમે એવું
અમે ખોટા કામ કરી છે?
ડ્યુટી બરાબર છે.
કોઈ આતંકવાદી નથી મારા વાલા.
અમારો ખેતર છે, અમે રક્ષણ કરી છે. તમે તમારી ડ્યુટી કરો, મને વાંધો નથી.
અહીંયા જે
આ ગનવાળા છે ને એવું મને એવું નથી
આ
હા,
આવતું સાહેબ કાયદામાં આવે.
લાકડીઓનું ગનું ન હોય સાહેબ, આ નાની પબ્લિક.
હવે આ બધા ખેડૂત માણસો બીઆઈ જાય,
હા,
તમે બોલી લીધું, હવે હું બોલું.
બીજો આવો ને યાર.
બોલો બોલો સાહેબ, બોલો, છૂટે જો ને તમારે બોલો.
અહીંયા તમે જેટલા તમે પણ જેટલા આવ્યા છો ને, તમે કોઈ આતંકવાદી નથી એવું તમને કોને કીધું આતંકવાદી?
હાજી હાજી. નહીં નહીં, પણ
આ
તમે
આ જરૂર ક્યારે
એક
એવું શું કામ તમે એવું શું કામ ફીલ કરો છો?
પડે? આ જરૂર ક્યારે પડે સાહેબ? આ જરૂર ક્યારે પડે? આ જરૂર ક્યારે પડે?
ના હોય સાહેબ.
મસલ મશીન ગનની બધી જરૂર ક્યારે પડે?
અરે એક
એ એમને સાચી જ હોય
ઠીક
એમ એમ
સાહેબ.
છે, તમે તમારી ડ્યુટી નિભાવો, આ મારો ખેતર, હું આ ખેતર રક્ષણ કરીશ, બરોબર?
તમને ક્યાં ના પડે?
એટલે આ
બસ, બરોબર, વાંધો નો પ્રોબ્લેમ.
એમાં એવું છે ને, આ ખેડૂત માણસો છે, હું ભણેલો છું, આ નથી.
તમે તમારો ડ્યુટી કરો, હું મારો મારો કરીશ કે મારો ખેતર છે, મારે કોઈ આ સમાધાન થયો નથી, હું એને ખેતરમાં કામ કરવા નહીં દઉં, બરોબર?
બીજો કંપનીના નામે આવતો હાલશે નહીં. એ ભાઈ બંદૂક લઈને આવે છે.
મને જ્યાં સુધી પૂરતું વળતર નહીં થાય, જ્યાં સુધી મિટિંગ નહીં થાય, ત્યાં સુધી હું એને ખેતરમાં નહીં રહેવા દઉં.
અને અમે અમે એકલા છીએ, અમે કિસાન સંઘના માણસ છીએ, અમે તમારા જેમ જ સમજી છીએ કાયદામાં.
આ બધા આ બધી પોલીસ ખેડૂત સામે ગન લઈને આવ્યા છે બધા, ને આ બધા પોલીસ એટલે અદાણી આ જ ઉપયોગ કરે છે, અદાણી આ પોલીસનો જ ઉપયોગ કરે છે.
પણ આ ખેડૂત માણસો બધા અભણ છે. ના, નેક્સ્ટ ટાઈમ અદાણી લાઈન આવશે ને, આના મનમાં એમ કે ભાઈ અદાણી બંદૂક લઈને આવે છે, એને કરો એકલા કેમ નથી આવતા?
પોલીસને અને ખેડૂતોને આગળ લઈને આ બધા આવા ધંધા કરે અદાણી.
કામ તો એમનો છે ને.
આ ભાજપ ગવર્મેન્ટ આ જ કામ છે, ભાજપ ગવર્મેન્ટ આ જ કામ છે.
જે આવતા હોય એ આવે, રાતના જતા ના આવવા જોઈએ સાહેબ, નાના માણસો પાસે ના આવવા જોઈએ.
કામ તો અમારે ખાલી ખેડૂતો માટે કાયદો છે સાહેબ, અમારે ખેડૂતો માટે કાયદો, બીજા કોઈ માટે કાયદો નથી. અમારે ખેડૂતને સાહેબ મશીન ગન લઈ આવવાની, ગન લઈ આવવાની, લઈ આવવાની શું જરૂર છે?
ગન તમારા માટે નથી યાર.
હા, અમે ડરીએ છીએ, અમે અમે ડરવી જઈએ છે, અમે ડરવી તો ડરીએ, ગનથી કેમ
કાયદો આટલો ના હોય સાહેબ, આટલી હોય.
આ કોના માટે આવ્યા છે?
ડરીએ ને?
આ એક મિનિટ ભાઈ.
અમે અમે ગનથી ડરી છે. આ ડરાવવાનો ધંધો છે ને સાહેબ.
આટલી બધી પોલીસ સામે છે.
તમારે અમારે
આ સાહેબ, આ ગન પૂરા ખેડૂત માટે નથી, બરાબર છે? આ ખેડૂત, આ બધા ખેડૂત છે,
હા હા
હવે આમાં બધા
બરાબર છે?
હા,
અહીંયા બીજો કોણ આતંકવાદી દેખાય છે ને? આટલા પોલીસ વાળા ગન લઈને આવ્યા છે,
તો તમને ક્યાં કીધું તમે આતંકવાદી છો યાર?
પણ આ ઇનડાયરેક્ટ તમે તમે નથી કહેતા, પણ આ સાબિત કરવા માંગે છે અદાણી વાળા કે આ ખેડૂત માટે બંદૂક જરૂરી છે.
આટલા પોલીસ વાળા ગન લઈને આવ્યા છે.
અરે અમે બંદૂક, અમે કુવાડા લઈને આવ્યા છીએ, અમે ઘરે નથી મૂકીને આવ્યા.
સાહેબ, સાહેબ, એક મિનિટ ઉભા રહો. મારી રિક્વેસ્ટ છે, તો એ અત્યારે જે ખેડૂત છે એ હાજર નથી, એ ગયા છે ત્યાં ચોકીમાં.
હું શું કહું છું, હજી પણ તોય
તો મારી એટલી રિક્વેસ્ટ છે કે આ કામ અત્યારે તમે અટકે તો અટકાવી દો.
પણ તમે તમે પહોંચો તો ખરા યાર.
હા, હું જાઉં જ છું વસ્તુ.
તમે ધણી વગર કામ થાય નહીં.
અને એક મારી વાત સાંભળો.
અમે અહીં દેડો આ તો તમારાથી કામ ચાલુ થાય નહીં. આ ધણી હાજી મતી હોય તો જ કામ ચાલુ થાય.
હા, બરાબર કાકા, તમારી વાત બરાબર. તમે ધણી મળી લો ત્યાં જઈને અને લઈને કોર્ટમાં જઈને સ્ટે લઈ આવો ને. અમે કે ના પાડીએ?
હવે તે લેવા ધણીની મજા ધણી.
સ્ટે લાવશો ને તો તમે બોલાવશો તોય હું નહીં આવું, બરાબર?
હા, તે લેવા જાઓ ને. અમા
આ તો લઈ
એટલે વાત એવી છે કે અમે તમારી જોડે ભાવતાલ નક્કી નહીં કરીએ, અમે આ બધી કાર્યવાહી અમારી રીતે કરીશું, તમે જેને સ્ટે લઈ આવો, એટલે તમે ખર્ચો કરો, કોર્ટમાં જાઓ, સ્ટે લઈ આવો, પછી અમે કામ નહીં કરીએ. પણ જો તમે સ્ટે લાવતા અને બધું કરતા કરતા, કારણ કે કોર્ટમાં જશો એટલે આ તમને ચુકાદા એવા જ મળશે જેવી રીતે દિલ્હીમાં આ યુનિવર્સિટી માટેના મળ્યા, તારીખો પર તારીખો મળશે, ત્યાં સુધી તમારા ખેતરમાં આખા આખા ટાવરો બંધ થઈ ગયા હશે અને મામલો ડિસ્પ્યુટેડ છે ત્યાં સુધી તમને પૈસા નહીં આપીએ. આખી આ કેટલી જોરદાર રચનાઓ બધી ગોઠવેલી છે.
આવો ને ભાઈ.
મારી વાત સાંભળો. અમારે પૈસા નથી જોતા, તો અમે થાંભલો નથી જોતો, તો શું કામ તે લેવા જઈએ અમે?
આ ના જોતા હતા હું ભાઈ, સરકારનું કામ છે. થાંભલો નથી હોતો એવું તમે ના કહી શકો.
સરકારનું કામ છે, તો કઈ સરકાર મારી નાખીને લઈ જવાનું એવું કઈ જબરજસ્તી કામ છે આ બધું.
કોઈને મારવા નથી ભાઈ, કોઈ જબરજસ્તી નથી.
ધણીને ગાડીમાં નાખી દીધા, બેનને ગાડીમાં વગર હજાર નાખી દીધી, બરાબર?
હા તો આવી જાઓ, તમે જાઓ ને છોડાવવા જાઓ.
અમે જાશું છોડાવવા, અમે બોલાવીએ છીએ કેમ?
એટલે ખેડૂતો પોતાના હક માટે લડે અને લડે એની અંદર જો એ લોકો અદાણીને અગેન્સ્ટમાં છે તો તંત્ર પોલીસવાળા એમને એરેસ્ટ કરે, એટલે એમને છોડાવવા માટે પછી પ્રજાએ મહેનત કરવાની. અને આની અંદર પાછા કહે છે કે સરકારનું કામ છે. અને એ આ જે પેલી જે મેં અગાઉ કીધું ને કે પ્રેસ કોન્ફરન્સ એટલે પ્રેસની યાદી, એટલે અખબારી યાદી એ લોકોએ જે આપી છે એ હિમાંશુભાઈને મોકલી હતી કે જેની અંદર કોરા કાગળ પર ના સ્ટેમ્પ ના કશું જ ના, એમાં એમનું લેટર હેડ અદાણી કંપનીનો કંઈ નહીં, આ આ રીતની એમણે આપી દીધી. અને જાણે કે એમને એમ હશે કે ભાઈ પત્રકારોને શું ખબર પડે, એટલે આ રીતની એક યાદી બનાવીને આપી દીધી કે ભાઈ આ આ બધું જે ન્યુસન્સ છે, એ યાદીમાં શું લખ્યું છે એ તમને વાંચી સંભળાવું. અને આ આ રીતે આખા ગુજરાતમાં આ રીતે બધા ખેડૂતોના રીતે હેરાન કરવામાં આવે છે. એમાં એમણે લખ્યું જ છે કે ભાઈ છેલ્લા કેટલાય સમયથી બદ ઈરાદા, પચીસમી ઓગસ્ટની છે એટલે પરમ દિવસની જ આ અખબારી યાદી છે, કે કેટલાક સમયથી બદ ઈરાદા ધરાવતી વ્યક્તિઓ સમગ્ર કચ્છ પ્રદેશમાં નિર્માણ થઈ રહેલા અતિ મહત્વના વીજળીના ટ્રાન્સમિશન ટાવર માટેની જમીન સંપાદન સંબંધી મુદ્દાઓને વિવાદમાં ધકેલવા સક્રિય બની પ્રયાસો કરી રહ્યા છે, તે અમારા ધ્યાનમાં છે. એટલે ખેડૂતોને પૂરતું વળતર નથી આપવું, એમની જે મરજી છે એમની સાથે ચર્ચા નથી કરવી કે ભાઈ કદાચ ભાવતાલ થાય, એ ભાવતાલ નથી કરવો. અમે કહીએ અદાણી કંપની, ગૌતમ અદાણીના માણસો કહે કે આટલા રૂપિયામાં જ તમને તમારે અમારું, અમે આટલા ભાડામાં તમારી જગ્યા રાખીશું, એ ખેડૂતોએ સ્વીકારી જ લેવાનું. એ નથી સ્વીકારતા એટલે આ વિવાદ છે અને આ જે આખા મોટા પ્રોજેક્ટને બદનામ કરવાનું કાર્ય કરી રહ્યા છે. આ સ્થિતિ વચ્ચે એ પણ હકીકત છે કે અદાણી એનર્જી સોલ્યુશન લિમિટેડ ભારતમાં એક વિશ્વાસુ વિકાસ ભાગીદાર તરીકે કાર્ય કરી રહેલા એનો સંગીન ઇતિહાસ ધરાવે છે. અદાણીએ અત્યાર સુધીમાં કેટલી રોજગારી આપી એના આંકડા તમારે એના કંપનીના ત્યાં જઈને જોઈ લેવાના, એની સામે અદાણીનો પોતાનો કેટલો મોટો ગ્રોથ થયો છે એ પણ આંકડા શોધી લેવા, જે લોકોને બહુ ભરોસો હોય એમને. અને વિકાસકીય પ્રવૃત્તિના એક વિશ્વાસુ યોગદાતા તરીકેની પ્રતિષ્ઠાને બરકરાર રાખવા માટે સાથે દેશના હિતને સર્વોપરી રાખીને અદાણી એનર્જી કાયદા દ્વારા સ્થાપિત ધોરણો અનુસાર, હવે આ કાયદાના ધોરણો જે છે કે એસડીએમનો જે ઓર્ડર છે કે આ કશું આ લોકો બતાવતા નથી, એ એ એ પણ મોદી સાહેબની ડિગ્રી જેવું જ હશે, અથવા તો બતાવશે તો કંઈક જૂના તારીખનું કંઈક નવું બનાવવાના હશે એ લોકો. કારણ કે આ તો જે યુગમાં બિલ ગેટ્સને સપનામાં નહોતું આવ્યું માઇક્રોસોફ્ટ બનાવવાનું, એ એ જમાનાની આ લોકો ડિગ્રી બનાવી લાવતા હોય તો પછી આ કંઈ પણ કરી શકે એવા છે. કારણ કે ગરીબો મરે કે મધ્યમ વર્ગ મરે એમાં આ લોકોને કોઈ તંબુરો ફેર નથી પડતો. પણ આ એણે આપી છે પ્રેસ not, જમીન માલિકોને જમીનનું વળતર ચૂકવવા સંકલ્પબદ્ધ છે. અહીંયા એ નથી લખ્યું કે અમે નક્કી કરીએ. આ સંજોગોમાં એકલ દોકલ લેભાગુ વ્યક્તિઓ દ્વારા ફેલાવાઈ રહેલી અફવાઓ અને મનગઢંત વાતોથી નહીં ભરવાવા કચ્છના આમ લોકોને અમારી ભારપૂર્વક અરજ છે. ભારતના વીજ પુરવઠાને વિતરણને મજબૂતી આપવા માટે અતિ આવશ્યક ટ્રાન્સમિશનના માળખાની રાષ્ટ્રીય હિતમાં હાથ ધરવામાં આવેલી ખૂબ અનિવાર્ય કામગીરીને પારદર્શી અને કાયદા કાનૂનના પરિપ્રેક્ષ્યમાં રહીને ગમે તેવા અંતરાયો વચ્ચે સંપન્ન કરવા અમે પ્રતિબદ્ધ છીએ. એટલે આ પ્રતિબદ્ધતા એમની જે છે એ ખાલી ને ખાલી અમીરોને અમીર બનાવવા માટેની છે. એમને ગરીબોનું શું થાય છે એની એમના કોઈ અધિકારોની સહેજ ચિંતા નથી. એ ગરીબો બિચારા પીસાય, આવી રીતે ખેડૂતો, મેં તમને અગાઉ બતાવ્યા ને વિડીયો, જેમ એ લોકોને પોલીસ ગમે તેમ કરીને, એટલે અમે પોલીસ હવે અત્યારે બધું સરકારી તંત્ર જ થઈ ગયું છે. એટલે પોલીસ અત્યારે આપણે જે અંગ્રેજોના જમાનામાં હતું કે પોલીસ એ માત્ર અંગ્રેજોના રક્ષણ માટે જ હતી, પ્રજાના હિત માટે બોલનારા જો કોઈ અધિકારી હોય તો એ બધા ખૂણામાં જતા રહે, ચાટુકારિતા કરનારા હોય એ બધાને સારું સારું પ્રમોશન મળ્યા કરે, બધા ગોઠવાઈ જાય. તમને આજની એક અપડેટ આપી દઉં કે જે દિલ્હીમાં આમ આદમી પાર્ટીના પેલા મંત્રીને ખબર છે ગઈકાલે ઈડીએ દરોડો પાડ્યો, એમની આજે પ્રેસ કોન્ફરન્સ જોઈ લેજો, એની અંદર એમણે હવે ઈડી પર ઊંધો એવા બધા એમના પુરાવા ભેગા કર્યા છે કે ઈડી કોઈ પણ વસ્તુ શોધી ના શકી. સવારથી લઈને સાંજ રાત સુધી બેસીને માત્ર ખાલી ધરપકડ કરવી હતી, ધરપકડ કરવી હતી, ધરપકડ કરવી, પણ કશું મળ્યું નહીં. એ એમની મંત્રી આજે કરી છે એની પ્રેસ કોન્ફરન્સને હવે સામે પડવાના છે. એટલે આ લોકોને જેટલા પાપ છે ને બધા સામે આવી રહ્યા છે મૂળ બધે. તો હવે તો કોઈનું બધું બહાર તો આવવાનું જ છે, જે કરો છાને છાને ત્યાં લખાય છે પાને પાને, ક્યાં સુધી આ બધાને, કારણ કે આ દેશની અંદર એમને લાગે છે કે બધા જ અંધભક્તો છે, ચશ્મા પહેરીને પેલા એમના જ મોદી મોદી વાળા પહેરે છે, લોકોને કઈ ખબર જ નથી પડતી. પણ હવે ઘણા લોકો જાગૃત થયા છે, તો હવે મોદી સાહેબ ભરાયા છે ભીંસમાં, કારણ કે એક બાજુ વોટ ચોરીના મામલે કશું બોલી નથી શકતા અને પેલી બાજુ ટ્રમ્પના મામલે નથી બોલી શકતા. એટલે હું તો એવું માનું છું કે ભાઈ હવે વહેલી તકે આ પૂરું થઈ જશે એમનું ચેપ્ટર. જે લોકો એમના માટે પૂજા પાઠ ને બધું કરતા હોય એ બંધ કરી દો, કારણ કે હવે પાપનો ઘડો એટલો છલકાઈ ગયો છે કે હવે સાહેબ પાસે બોલવા માટેના શબ્દો નથી. સાહેબે જે આખી જિંદગી આ બધું ધુપ્પલ ચલાવ્યું છે, ધુપ્પલનો અંત હવે નજીક દેખાય છે અને એની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે ઘણી બધી ઘટનાઓ એવી બધી બની રહી છે કે જેમાં આ બધું જે આખું ફાળકે ચડીને બધો ધંધો કર્યો તે એનો અંત આવશે.
તો આજે હવે આટલે પહોંચ્યા પછી એક ખાલી એક એક કોમેડી વિડીયો ખાલી આમ જ જુઓ આ વિડીયો.
और इसको यहाँ से खोल देना है। खोलने के बाद क्या करना है, घर की जितनी भी ज्वेलरी है उसको इसमें रख देना है इस तरह से, और फिर इसको लॉक कर देना है। अब कहीं लंबे टाइम के लिए घूमने जा रहे हैं तो इस तरह से लाके आप बाथरूम में रख लीजिए। और होगा ये ना कि चोर चोरी करने आएगा आपके घर में, ढूंढेगा सामान तो कुछ भी मिलेगा नहीं, क्योंकि हम लोग बाथरूम में रखे हैं तो बाथरूम में ढूंढ ही नहीं पाएगा, ढूंढ उसका दिमाग ही नहीं चलेगा कि वो बाथरूम में भी गहने रख सकते हैं। तो आइडिया अच्छा लगा हो तो वीडियो को लाइक करें, शेयर करें, पेज को फॉलो करें।
એટલે જે આ છે, બેને બહુ જોરદાર કામ કર્યું છે કે બેન જે છે એ અત્યારે એમને એમને એવું કે એમણે બહુ ક્રિએટિવ કામ કર્યું છે, પણ બેને ચોરોને રસ્તો બતાવી દીધો કે હવે ચોરો હવે એમના ઘરે જશે તો એ પહેલા બાથરૂમમાં જશે. એટલે બસ, તો અત્યારે ચોરોને અત્યારે બધા રસ્તાઓ મળી રહ્યા છે. તો આવી રીતે ચોરોથી સાવધાન રહેજો, આપણા વોટનું રક્ષણ કરે એવું ભગવાન ગણપતિ દાદાને આજે પ્રાર્થના કરીએ. ચલો બસ અત્યારે આટલું જ. ભારત માતા કી જય.